જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMYની યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આજે આપણે મિત્રો જીપીએસસી દ્વારા જે આજે રોજ DYSOની જે પરીક્ષા લેવાઈ છે તેની અંદર પ્રિલિમ પરીક્ષાનું અંદાજિત મેરિટ કેટલું રહી શકે છે એના વિશે ચર્ચા કરવાના છીએ. ઓકે મિત્રો, તો જો તમારે આજે લેવાયેલ પ્રિલિમ પરીક્ષામાં કેટલા માર્ક્સ થતા હોય તો તમે આગળની મુખ્ય પરીક્ષા આપી શકશો એના વિશે આજના વિડીયોની અંદર આજે આપણે ચર્ચા કરવાના છીએ. ચાલો મિત્રો, એના પહેલાં મિત્રો એક અગત્યની જાહેરાત કે ભાઈ આવતા જે રવિવારે રેવન્યુ તલાટીની પરીક્ષા લેવાની છે તેના માટે આપણું સ્પેશિયલ મટીરિયલ લોન્ચ થઈ ચૂક્યું છે, જેની અંદર 4000 કરતાં પણ વધારે મોસ્ટ ટાઈમ એમસીક્યુ રેવન્યુ તલાટીના સિલેબસના ટોપિક વાઇઝ એમસીક્યુ આપેલા છે, જેમાંથી મિત્રો તમારી પરીક્ષામાં બેઠા પ્રશ્ન પૂછાશે. ભૂતકાળની ઘણી પરીક્ષાઓમાં પણ આપણા મટીરિયલમાંથી બેઠા પ્રશ્ન પૂછાયા છે અને આમાં પણ મિત્રો પૂછાશે. ઓકે, જેની અંદર ગુજરાતી વ્યાકરણ છે, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, પર્યાવરણ, બંધારણ, કરંટ અફેર્સ આવા વિવિધ સબ્જેક્ટ આપણા અભ્યાસક્રમ મુજબ આપેલા છે. જો આ પીડીએફને જો તમે પરચેસ કરવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર એટલે કે 6352079240 આ નંબર ઉપર 99 રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર તમારે સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. વધારે કોઈપણ પ્રકારની જાણકારી માટે તમે આ હેલ્પલાઇન નંબર ઉપર કોલ કરી શકો છો અથવા મેસેજ કરીને વધારે જાણકારી પણ મેળવી શકો છો. ઓકે, આ પીડીએફ મટીરિયલની તમે પ્રિન્ટ કાઢી શકો છો, આની સાથે જવાબ પણ આપેલા છે. ઓકે, ઓપ્શન સી સાચો હોય તો સીમાં સામે ટીક કરેલું હશે, જેથી તમારે ફટાફટ તમે રિવિઝન કરી શકો. તો મિત્રો હવે આપણે વાત કરીએ DYSOની પ્રિલિમ પરીક્ષાના મેરિટ વિશે. તો મિત્રો જ્યારે મેરિટની વાત આવે તો મેરિટ જે છે ઘણી બધી બાબતો ઉપર જે છે નિર્ભર રહેતું હોય છે. જેમ કે પેલી જગ્યાઓ, તો આની અંદર મિત્રો ટોટલ વેકેન્સી કેટલી હતી? તો વાત કરીએ મિત્રો આની અંદર DYSOની 2025ની ટોટલ વેકેન્સીની વાત કરીએ 102 જગ્યાઓ છે મિત્રો. કેટલી? 102 જેટલી જગ્યાઓ છે. ઓકે, ત્યારબાદ વાત કરીએ મિત્રો આજે જે પેપર લેવાનું, આ પેપરનું લેવલ કેટલું કેવું હતું? તો કે હાર્ડ હતું. ઓકે, ખૂબ અઘરું આ પેપરનું લેવલ હતું. પ્લસ આ પેપરની અંદર સમયનો પણ ખૂબ જે છે સમય પણ ખૂબ ઘટ્યો હશે, કારણ કે સ્વાભાવિક વસ્તુ જે 200 પ્રશ્નો હોય અને સામે ખાલી 2 જ કલાકનો સમય હોય, એ પણ ત્યારે જ્યારે પેપર ખૂબ લાંબુ હોય, લેન્ધી હોય, વિધારવાળું ક્વેશ્ચન પેપર હોય, ઓકે, તેની અંદર ગણિત રિઝનિંગ પણ સામેલ હોય, તો સ્વાભાવિક વસ્તુ છે કે તમામ ઉમેદવારોને જે છે સમય ઘટ્યો હશે. પેપર હાર્ડ હતું પ્લસ સમય પણ ઘટ્યો હશે. ઓકે, આખે આખું પેપર પૂરું કરવું બી ઘણા બધા ક્વેશ્ચન જોવાનો બી સમય ન મળી શકે, બની શકે મોટાભાગના ઉમેદવારોને મેથ રિઝનિંગ છૂટી બી ગયું હશે. ઓકે, જે સૌથી સરળ આની અંદર સબ્જેક્ટ હતો મેથ રિઝનિંગ. ઓકે મિત્રો, અને આ મેથ રિઝનિંગમાં જ સરળ જે વિષય સૌથી આ પરીક્ષામાં મેથ જે ખાસ કરીને ગણિત અને રિઝનિંગ સરળ હતું આ પરીક્ષાની અંદર, પરંતુ એ જોવાનો સમય જ ના મળ્યો, બરાબર, એવું જ હતું કંઈક. ચાલો તો હવે મિત્રો વાત કરીએ આમ જે આપણો સર્વે જે થયો છે એના વિશે વાત આપણે કરીએ તો એના આધારે જે આપણે જે છે તે મેરિટનો અંદાજ લગાવવાના છીએ.
તો મિત્રો, તમે અહીં જોઈ શકો છો કે DYSO પ્રિલિમમાં કેટલા માર્ક્સ થાય છે. આવા પ્રકારનો એક સર્વે અહીં મૂકેલો છે. તો એની અંદર વિવિધ ઉમેદવારોએ પોતાના મત આપેલા છે. લગભગ વાત કરીએ તો 2000 જેટલા ઉમેદવારોએ પોતાના મત આની અંદર આપેલા છે. તો એની અંદર તમે જોઈ શકો છો 56થી 60 વચ્ચે એવા 11% લોકો છે. ઓકે, 4% લોકો આવી રીતે વિવિધ આપેલા છે. સૌથી વધારે વાત કરીએ તો 15% લોકો એવું કહી રહ્યા છે કે તેમને 90+ માર્ક્સ થાય છે, બરાબર? તો 90 પ્લસવાળા 15% જેટલા લોકો કહી રહ્યા છે, જે ખૂબ સારો આંકડો કહી શકાય છે. તો આના આધારે જ આપણે જે છે તે મેરિટ નક્કી કરવાના છીએ. ચાલો, તો મારા ખ્યાલ મુજબ આ પેપરની અંદર જો તમારે, ઓકે, આમાં બની શકે કે અમુક અમુક ઉમેદવારોએ પરીક્ષા ના આપી છતાં પણ આમાં પોતાનો જે વોટ કરેલો હોય, જો કે આમાં મૂકેલો છે. આ જુઓ પોલ ચેક, આ ખૂબ સરસ ઓપ્શન મિત્રો છે આપણો કે ભાઈ જે છે પોલ ચેકનો ઓપ્શન મૂકેલો હોય તો ખૂબ સારું રહે કે જેને એક્ઝામ આપી જ ના હોય તે પોલ ચેકમાં ટીક કરી શકે. એટલે મોટાભાગે આ જે માર્ક્સ છે મિત્રો 99% ઉમેદવારોના સાચા જ હોય છે. ઓકે, કારણ જેને પોલ ચેક કરવો હોય પોલ ચેકમાં ટીક કરી દેજો. મોટાભાગના 40% લોકો અહીં પોલ ચેક કરવા આવ્યા છે, એટલે પોલ ચેકનો ઓપ્શન મૂકીએ તો આપણે વધારે સચોટ રીતે મેરિટનો અંદાજ લગાવી શકતા હોઈએ છીએ, બરોબર? ચાલો, તો આના આધારે મિત્રો વાત કરીએ, જો આ પેપરની અંદર તમારે આપણે વાત કરું તો મેરિટની વાત હું જ્યારે કરું તો કે ભાઈ આ પેપરની અંદર જો તમારે 85થી પ્લસ જો માર્ક્સ થતા હોય, તો કે 85 અથવા તેથી વધારે પ્લસ માર્ક્સ થતા હોય તો તમે મુખ્ય પરીક્ષાની તૈયારી કરી શકો છો. મુખ્ય પરીક્ષા તમને આપવા મળશે. આ કોની વાત થઈ રહી છે મિત્રો? આ જનરલ મેલની હું વાત કરી રહ્યો છું. ઓકે, જનરલ મેલની અહીં વાત મિત્રો થઈ રહી છે. ઓકે, 85થી 90ની વચ્ચે મારા ખ્યાલ મુજબ મેરિટ રહી શકે છે જનરલ મેલનું, બરાબર? એવી રીતે આપણે જે છે ઓબીસી ઈડબ્લ્યુએસની વાત કરીએ તો એનું બી આની આજુબાજુ જ મેરિટ રહેતું હોય છે જનરલ રીતે. એનું બી સમજી શકો છો કે ભાઈ 83થી 90ની વચ્ચે જે છે તે મેરિટ અટકી શકે છે ઈડબ્લ્યુએસ અને ઓબીસીનું. ઓકે, જ્યારે એસસી એસટીની વાત કરીએ તો એનું મારા ખ્યાલ મુજબ જે છે તે 80થી 75ની વચ્ચે જો માર્ક્સ તમારા થતા હોય તો તમે મુખ્ય પરીક્ષાની તૈયારી કરી શકો છો. ટૂંકમાં મોટું મોટું જો કહેવા જાવ તો 80ની આજુબાજુ તમામ કેટેગરીઓ માટે હું એક સાથે ભેગું કહેવા માંગુ તો કે ભાઈ 80ની આસપાસ જો તમારા માર્ક્સ થતા હોય, 80 થતા હોય, 85 થતા હોય, 90 થતા હોય, 75 થતા હોય, જો આની આજુબાજુ જો તમારા માર્ક્સ થતા હોય તો તમે મુખ્ય પરીક્ષાની તૈયારી કરી શકો છો. ઓકે, તો મિત્રો આ હતું આજનું આપણું એનાલિસિસ. જે વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અવશ્ય કરી દેજો. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા ઉપયોગી આપણી ચેનલ ઉપર આવતા રહેશે. ફરીથી મળીએ નવા વિડીયો સાથે, નવી કંઈક અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.